હળવદમાં ચાડધ્રા ગામે બ્રાહ્મણી નદીમાં ખનજ વિભાગનો દરોડો. રેતી ચોરી કરતા વાહનો સહિત એક પોઈન્ટ દસ કરોડનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. મોરબી ખાણ ખનીજ વિભાગ દ્વારા ફરિયાદને આધારે હળવદ તાલુકાના ચાડધ્રા વિસ્તારમાં આવેલી બ્રાહ્મણી નદી પટ વિસ્તારમાં ચેકિંગ હાથ ધરતા ગેરકાયદેસર સાદી રેતી ચોરી ખનન કરી કરતા એક લોડર અને ત્રણ ડમ્પર સહિત કુલ એક પોઈન્ટ દસ કરોડનો મુદ્દામાલ પકડી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. ખાણ ખનીજ વિભાગના મોરબીના અધિકારી જે એસ વાઢેરાની સૂચના અન્વયે royalty inspector R K Kansagara, mine supervisor M R Gojiya તથા સર્વેયર યુજી સુબા અને એમ ડી ઉપરાણિયા દ્વારા હળવદ તાલુકાના ચાડધ્રા ખાતે બ્રાહ્મણી નદીના પટ વિસ્તારમાં ખનીજ સાદી રેતી ચોરીની ફરિયાદ બાબતે તપાસ હાથ ધરતા આ નદીના પટ વિસ્તારમાં સાદી રેતી ખનીજના બિનઅધિકૃત એક લોડર સાથે સાદી રેતીના વાહન માટે ત્રણ ડમ્પરને પકડી પાડી કુલ એક પોઈન્ટ દસ કરોડનો મુદ્દેમાલ કબજે કરી હળવદ તાલુકા પોલીસને કસ્ટડીમાં સોંપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મયુર રાવળ, GTVNEWS, હળવદ.